નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Viramgam Bharatiya Janata Party દ્વારા બિહારમાં NDA ને પ્રચંડ બહુમતી મળતા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. બિહારમાં NDA ને મળેલી પ્રચંડ બહુમતીના આનંદમાં વિરમગામ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ફટાકડા ફોડી એકબીજાનું મોઢું મીઠું કરાવી વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. શહેર ભાજપ પ્રમુખ દેવજીભાઈ, શહેર મહામંત્રી મિતેશભાઈ, તાલુકા ભાજપ મહામંત્રી દશરથભાઈ, હિતેશભાઈ મુનસરા, વિરમગામ નગરપાલિકા ટાઉન પ્લાનિંગ ચેરમેન રણજીતભાઈ ડોડિયા સહિત નગરપાલિકાના સભ્યો, વિરમગામ શહેર ભાજપના વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો.
આજરોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વવાળી અને અમિત શાહજીના માર્ગદર્શન હેઠળ બિહારની અંદર NDAની પ્રચંડ બહુમત મળ્યો છે. એ અનુસંધાનમાં આજ વિરમગામ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો, જેમાં વિરમગામ નગરપાલિકાના સદસ્યો, શહેર સંગઠન અધ્યક્ષ શ્રી દેવાજી, મહામંત્રી શ્રી મિતેશભાઈ અને સૌ હોદ્દેદારો હાજર રહ્યા. એ બદલ સૌનો આભાર અને આ વિજય ઉત્સવને વધાવી લીધો.
ભારત માતા કી જય.